અમદાવાદમાં ટેક્સ વસૂલવા માટે એએમસી દ્વારા વિવિધ વિસ્તારમાં ઢોલ નગારા સાથે લોકોના ઘરે તેમજ દુકાને જઈ ટેક્સ ઉઘરાવવામાં આવી રહ્યો છે. બાકી ટેક્સ નહીં ભરનારને ઢોલ વગાડીને ટેક્સ ભરવા એએમસીએ અપીલ કરી હતી. નળ, ડ્રેનેજ, રસ્તા જેવી પ્રાથમિક સુવિધા એએમસી આપવામાં લાલિયાવાડી કરતું એએમસી બાકી ટેક્સની ઉઘરાણી અર્થે ઢોલ નગારા વગાડતા સવાલો સાથે ચર્ચાઓ જાગી છે.
હલો હલો હલો, શહેરની જનતાને ટેક્સ બાકી ટેક્સ ભરપાઈ કરવા માટે નમ્ર વિનંતી. આપણે શહેરના વિકાસમાં ભાગીદાર બનવા માટે આપણો કરવેરો જરૂરથી ભરીએ. જીવરાજ પાર્ક સોસાયટી, ઘર નંબર પચાસ એ. જે પણ કોઈ વ્યક્તિ હોય તેમને બહાર આવવા માટે વિનંતી છે.